નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે યોગેશ કાનાબાર. મારો મત મારો અધિકાર. સરકાર દ્વારા, તંત્ર દ્વારા મતદારોને જાગૃત કરવા માટે વિવિધ કાર્યક્રમોનું સતત આયોજન થતું રહ્યું છે, ત્યારે રાજુલા શહેરમાં તંત્રના વિવિધ અધિકારીઓ દ્વારા વોટ ફોર રન જેનું આયોજન કરવામાં આવેલું. આવો જોઈએ આપણે શું હતો આ કાર્યક્રમ.
મારા પરિવાર સાથે જઈને મતદાન કરીશ. ધર્મ, જ્ઞાતિ, જાતિ, સમાજના ભેદભાવ સિવાય અન્ય કોઈ પણ લોભ લાલચ સિવાય મારા મતાધિકારનો ઉપયોગ કરીશ. પણ મતદાન માટે પ્રેરિત કરીશ અને લોકશાહીને મજબૂત કરવામાં મારું યોગદાન આપીશ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે યોગેશ કાનાબાર. રાજુલા શહેરનો આ કાર્યક્રમ હંમેશા રહેશે યાદગાર. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત રાજ્ય ચૂંટણી આયોગ ગુજરાત રાજ્યના લોકોમાં મતદાન અંગેની જાગૃતિ આવે તે માટે તંત્ર દ્વારા દરેક પ્રકારના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે. જે અનુસંધાને જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અજય દહિયા અને ટીઆઈપી નોડલ ઓફિસર પરિમલ પંડ્યાના અમરેલી જિલ્લાના આદેશ મુજબ રાજુલા ખાતેથી સંઘવી હાઈસ્કૂલના પટાંગણમાં બહેનો દ્વારા ભારતનો નકશો બનાવવામાં આવેલો, તેમજ સંઘવી હાઈસ્કૂલથી પ્રાંત કચેરી સુધી રન ફોર વોટ હેઠળ વિશાળ સંખ્યામાં રેલી યોજવામાં આવી, જેમાં અંદાજિત પંદરસો જેટલા કર્મચારીઓ તેમજ મતદાતાઓ જોડાયા હતા. જેમાં તાલુકાના પ્રાંત અધિકારી ડૉક્ટર મેહુલ બરાસરા, તાલુકા વિકાસ અધિકારી હિતેશ પરમાર, રાજુલા મામલતદાર એ કે શ્રીમાળી તેમજ મદદનીશ તાલુકા વિકાસ અધિકારી અશ્વિન દાણીધરિયા તેમજ રાજુલા પોલીસ સ્ટેશનના પીઆઈ ગીડા તેમજ સ્થાનિક પીએસઆઈ તેમજ હેલ્થ ઓફિસર ડૉક્ટર કળસરિયા સહિતના તમામ વરિષ્ઠ અધિકારીઓએ તેમજ અન્ય કર્મચારીઓએ આ કાર્યક્રમમાં હાજરી આપી અને ઉમળકાભેર ભાગ લીધો હતો. જોકે આ મતદાતાઓની જાગૃતિ કાર્યક્રમમાં રાજુલા શહેરમાં સર્વપ્રથમવાર આવું એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને આ કાર્યક્રમનું આયોજન આ તમામ અધિકારીઓના મહેનતથી થઈ રહ્યું હતું. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
સર, આજનો શું કાર્યક્રમ હતો અને કઈ રીતનો કાર્યક્રમ હતો, જરા જણાવશો?
ચૂંટણી પંચ તેમજ સીઈઓ ગાંધીનગરની સૂચના અન્વયે જિલ્લા કલેક્ટર સાહેબ અમરેલી તથા જિલ્લા વિકાસ અધિકારી સાહેબ અમરેલીના માર્ગદર્શન હેઠળ મતદાન જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત આજે રન ફોર વોટનું આયોજન રાજુલા અઠાણું વિધાનસભા મત વિસ્તારમાં યોજવામાં આવેલું હતું, જેમાં સમગ્ર રાજુલા તાલુકાના અંદાજે બારસોથી વધુ સરકારી કર્મચારી, અધિકારીશ્રીઓ તેમજ નગરજનોને સાથે રાખતા અંદાજિત અઢારસોથી વધુ લોકો આજે આ રન ફોર વોટ કાર્યક્રમમાં જોડાયા હતા અને જે સંઘવી હાઈસ્કૂલ ખાતેથી રન ફોર વોટની રેલી ચાલુ કરી પ્રાંત કચેરી રાજુલા ખાતે એમનું સમાપન કરવામાં આવ્યું. દરેક લોકોને મતદાન કરવા માટે તેમજ અન્ય પાંચ વ્યક્તિઓને મતદાન કરવા માટે પ્રોત્સાહન કરવા માટેની શપથ પણ લેવામાં આવી. આશા છે કે આગામી સાત તારીખના રોજ જે લોકસભા ચૂંટણી અન્વયે મતદાન યોજાવાનું છે તેમાં મહત્તમ લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે.
આભાર.
આજરોજ રાજુલા તાલુકામાં રન ફોર વોટનો કાર્યક્રમ યોજાયો, જ્યારે આ માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબના માર્ગદર્શન તળે પ્રથમ તો અમારું એક નવો સાહસ અને ભારતનો નકશો જે આંગણવાડી બહેનો તેમજ શિક્ષિકાઓ દ્વારા તેમજ હેલ્થ વર્કર દ્વારા આ નકશો જ્યારે ડ્રોઈંગ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આ તકે માનનીય પ્રાંત અધિકારી સાહેબ મેહુલ બરાસરા સાહેબ તેમજ માનનીય તાલુકા વિકાસ અધિકારી શ્રી હિતેશભાઈ પરમાર, મામલતદાર શ્રી સીમાળી સાહેબ તેમજ આજ આ રન ફોર વોટની અંદર તાલુકા સંકલન સમિતિના તમામ અધિકારી કર્મચારીગણ તેમજ શિક્ષકગણ તેમજ ગ્રામ્યજનો દ્વારા આ કાર્યક્રમની અંદર ભાગ બહુ મોટા પ્રમાણમાં લઈ રહ્યા છે, રહેવા જઈ રહ્યા છે. ત્યારે આપ અત્યારે નિહાળી રહ્યા છો જે રેલી નહીં પણ એક મતદાન જાગૃતિ અર્થે રાજુલા તાલુકાના સંકલનનો એક દરિયાનો રેલો હાલ્યો જાય છે એવું અત્યારે દ્રશ્યમાન થઈ રહ્યું છે.
આભાર સર.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.